નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચી છે અને આજે ભગવાન જગન્નાથની જે Vadodara શહેરમાં તેતાળીસમી જે રથયાત્રા યોજાવાની છે, જેના અમે ઘરે બેઠા આપને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ભગવાન જગન્નાથજીના અમે દર્શન કરાવી રહ્યા છીએ. આજે વહેલી સવારથી જ ઇસ્કોન મંદિરમાં ભક્તજનોનું જે ઘોડાપૂર છે તે ઉમટી રહ્યું છે અને તમામ લોકો જે ભાવિ ભક્તો છે ભગવાનના આજે દર્શન લેવાનો અનેરો જે લાવો છે તે લઈ રહ્યા છે. આ ભગવાનને જ આપ જોઈ શકો છો, સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભગવાન બલરામ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીને શણગાર કરવામાં આવ્યો છે. અનેરો ફૂલોથી આ શણગાર કરીને સુશોભિત કરવામાં આવ્યા છે. તમામ આજે Vadodara વાસીઓને ભગવાન જગન્નાથજી સાક્ષાત રથયાત્રામાં સવાર થઈને ભક્તજનોને દર્શન આપશે. જ્યારે Vadodara શહેરમાં તમામ લોકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એક ક્ષણ આજે Vadodara શહેરમાં ભગવાન જગન્નાથની તેતાળીસમી રથયાત્રા નીકળવાની છે, જેને લઈને પ્રશાસન દ્વારા પણ તમામ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. આજે વહેલી સવારથી જ ઇસ્કોન મંદિર ખાતે પણ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ભગવાનના દર્શન અર્થે પહોંચી રહ્યા છે અને તમામ ભક્તોમાં આજના દિવસને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તો પણ અહીંયા છે, આપણે ભક્તજનો પણ સાથે વાત કરીશું. શું કહેશો દાદા, આજે ભગવાનના દર્શન અર્થે આવ્યા છો?
આજે રથયાત્રાનો ભગવાનના દર્શનનો જે લાવો મળે, પબ્લિકને તન મન ખુશ થઈ જાય, એની અમી કૃપા રહે, હરેક કામમાં કામયાબી આવે, હરેક કામમાં પરિવારમાં હસી કોઈ મોજ પડી જાય, હરેક નામ હરેક વસ્તુમાં આગળ આગળ વધે, એ અમારી શુભકામના ને મારા બાપલિયાના અમે આશીર્વાદ, હરેકનું કલ્યાણ થાય, એનાથી બીજું શું જોઈએ?
અચ્છા
માગો તો સર્વનું કલ્યાણ માગો, એમાં કુદરતી દેન બની રહે, અમાજાને બી સપોર્ટ મળ્યા કરે એ સેવાનો.
જી જી આ હતા ભક્તજનો અને તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે, ભગવાનના દર્શનનો લાભો લઈ રહ્યા છે. આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તજનો આજે આવી રહ્યા હતા અને તમામ આજે આખા દિવસ દરમિયાન અનેક કાર્યક્રમો આજે અહીંયા યોજાવાના છે. ઇસ્કોન મંદિરમાં વહેલી સવારથી જ ભજન કીર્તન અવિરત ચાલુ રહ્યું છે.
તમામ ભક્તજનો આપ જોઈ રહ્યા છો કે ભગવાનની જે ભક્તિમાં તલ્લીન થઈ ગયા છે અને તમામ જે આજે ભગવાન જગન્નાથજીની તેતાળીસમી રથયાત્રાનો અનેરો ઉત્સાહ ભક્તજનોમાં છે અને વહેલી સવારથી જ ભક્તજનો પણ ઇસ્કોન મંદિર ખાતે આવીને જે ભગવાન છે તેઓના દર્શનનો લાવો લઈ રહ્યા છે. આજના દિવસે ભગવાન સાક્ષાત જે નગર ચર્ચાએ કરીને ભક્તજનોને દર્શન આપવાનો એક લાવો આપતા હોય છે.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ઇસ્કોન મંદિરના છે ને વહેલી સવારથી જ ભક્તજનો મોટી સંખ્યામાં આજે ભગવાનના દર્શનનો લાભો લેવા માટે આવી પહોંચ્યા છે અને તમામ ભક્તો છે તે અહીંયા મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો કે પ્રસાદી ગ્રહણ કરવા માટે પણ અહીંયા ભક્તજનોની લાંબી લાઈન જોવા મળી રહી છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ઇસ્કોન મંદિરના પ્રાંગણના છે. તમામ ભાવિ ભક્તો છે આજના દિવસે જે પ્રસાદનું એક અનેરો એ હોય છે કે આજના દિવસે ભક્તજનો પ્રસાદ આરોગતા હોય છે અને આજે ઇસ્કોન મંદિરમાં વહેલી સવારથી જ અહીંયા પ્રસાદ વિતરણ ચાલી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે શીરાનો પ્રસાદ છે, માલપુડાનો પ્રસાદ છે, તમામ પ્રકારનો અહીંયા ભક્તજનોને પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યું છે. શું કહેશો, વહેલી સવારથી તમે સેવામાં?
વહેલી સવારથી અમે સેવામાં છે અહીંયા. આજે માલપુડા, શીરો, સબ્જી, ચાવલનું વિતરણ કરી રહ્યા પ્રસાદી તરીકે ને બે વાગે રથનું પ્રયાણ થશે સ્ટેશનથી. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. શું કહેશો, આજે વહેલી સવારથી ભક્તો પણ ખૂબ મોટી સંખ્યામાં?
જય જગન્નાથ, હરે કૃષ્ણ. આજે ભગવાન જગન્નાથ બલદેવ સુભદ્રા એમને સવારમાં દર્શન આપ્યા છે અને ભંડારો ચાલી રહ્યો છે. માલપુઆ છે, શીરો છે, ભાત છે, શાક છે અને આ એક વાગ્યા સુધી ભંડારો ચાલશે. એક વાગ્યા પછી ભંડારો બંધ થશે અને પછી ભગવાનને અહીંથી ગાડીમાં બેસાડી અને સ્ટેશન પર એમની રથયાત્રાનો ભવ્ય શોભાયાત્રા અઢી વાગ્યાથી નીકળશે.
જી, એક વાગ્યા સુધી આ મહાભંડારો ચાલશે અને તમામ જે ભાવિ ભક્તો છે આજે જે પ્રસાદી ગ્રહણ કરવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ક્યાં કહો છો માતાજી આપ?
प्रभु जी, हम भगवान की सेवा में हैं आज। आज जगन्नाथ रथ यात्रा के निमित्त यहाँ पर बहुत अच्छे प्रसाद मिल रहा है, तो सबको हम लोग डिस्ट्रीब्यूट कर रहे हैं और भगवान की सेवा प्राप्त कर रहे हैं।
जी माताजी, क्या कहोगे, आज के दिन के लिए कितना उत्साह है?
आज के दिन के लिए बहुत उत्साह है, क्या ही कहें। रथ यात्रा है, साल में एक बार आती है और सबकी सेवा करते हैं। भगवान सबको दर्शन देने दे, आते हैं, तो बहुत खुशी है, बहुत उत्साह है। सबकी सेवा करेंगे, भगवान की सेवा करेंगे, बहुत खुश है हम।
જી દર્શક મિત્રો, આ પણ સેવાભાવી લોકો છે, અહીંયા સેવા આપી રહ્યા છે, તેઓમાં પણ એક અનેરી ખુશી જોવા મળી રહી છે.
એક વાગ્યા સુધી આ ભંડારો ચાલશે ને અત્યારે જે ભક્તજનો છે ઇસ્કોન મંદિરમાં આજે આવી રહ્યા છે, તેઓ પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે.
અમારી બેબીને ઉતારી લે, મારી બેબીને છેલ્લા.
અન્ય પણ અહીંયા સેવા કરી રહ્યા છે, તેમની સાથે વાત વાત કરીશું. જી બેન, શું શું કહેશો, આજે તમે સેવા આપી રહ્યા છો અહીંયા,
હા, સેવા આપીને બહુ જ સારું લાગે છે. હું આ લાભ મને મળ્યો છે એના માટે હું બહુ ખુશ છું.
કેટલો આનંદ છે આજના દિવસને લઈને?
બહુ જ આનંદ થાય છે.
અચ્છા, રથયાત્રામાં પણ જશો?
હા. હા, ચોક્કસથી જઈશ.
અચ્છા, Vadodara વાસીઓને શું કહેશો?
એમને આ લાભ મળી રહ્યો છે આ યાત્રાનો, તો એમને અચૂકથી લેવો જોઈએ.
જી દર્શક, અહીંના જે સેવાભાવી લોકો છે તેઓ પણ Vadodara વાસીઓને તેઓ આવકારી રહ્યા છે અને કે જે રથયાત્રા નીકળવાની છે તેમાં સહભાગી બનીને જે ભગવાન જે રથમાં સવાર થવાના છે તે રથને ખેંચવાનો એક અનેરો એક લાહવો લેવામાં આવતો હોય છે. ભક્તજનોને એક દર્શનનો દર્શન આપતા હોય છે અને વર્ષમાં એકવાર જે આ દિવસ આવે છે અષાઢી બીજના દિવસે, ત્યારે ભગવાન સાક્ષાત નગર ચર્ચાએ નીકળતા હોય છે અને ભક્તજનોને દર્શન આપતા હોય છે. ત્યારે ઇસ્કોન મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તજનોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. ભક્તજનો પણ વહેલી સવારથી જ ઇસ્કોન મંદિરમાં આવીને ભક્ત ભગવાનના દર્શનનો લાવો લઈ રહ્યા છે અને Vadodara શહેરમાં અઢી વાગે જે ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે તે પ્રારંભ થશે. સૌ લોકોની જે આતુરતાનો અંત છે તે આજે આવવાનો છે અને સૌ લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જે આ ભગવાન જગન્નાથની તેતાલીસમી રથયાત્રાને લઈને ભગવાન જગન્નાથજી સાક્ષાત આજે Vadodara શહેરના નગરવાસીઓને સ્વયં દર્શન આપવા માટે બહાર નીકળશે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.